અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily twenty five question G K and current affair ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજની જેમ આજે પણ જે મિત્રો આપણે TAT Exam બે હજાર ઓગણીસ માટે જે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ જે મિત્રો લેવાની છે અને એમાં જે મિત્રો મનોવિજ્ઞાન મિત્રો ચાલીસ માર્ક્સનું પૂછાય છે, એમાં મિત્રો આપણે છેલ્લા કેટલાક દિવસથી મિત્રો વીડિયો મૂકીએ છીએ. તો આજે મિત્રો આજે ટાટ એક્ઝામનો મિત્રો વીસમો વીડિયો છે. તો મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલ મિત્રો નવા હોય અને જો મિત્રો એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં મિત્રો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરો અને મિત્રો બાજુમાં જે મિત્રો બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો તમને નોટિફિકેશન મળી જાય અને મિત્રો કે જેવો મિત્રો હું વીડિયો અપલોડ કરું કે તરત જ તમને મળી જાય અને તમને એક્ઝામ મિત્રો અંદર લાભ થાય. તો જો મિત્રો ટાટના આજે જોઈએ પ્રશ્નો. પહેલો પ્રશ્ન મિત્રો, વેટલે વાઇટલ મુજબ પ્રતિભાશાળી બાળકની બુદ્ધિલબ્ધિ ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? જે વાઇટલ મનોવિજ્ઞાની છે તો એમ શું કહે છે કે વાઇટલ મુજબ પ્રતિભાશાળી બાળકની બુદ્ધિલબ્ધિ ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો એના ઓપ્શન આપ્યા છે નંબર એક એકસો વીસ, નંબર બે એકસો ત્રીસ, નંબર ત્રણ એકસો દસ, નંબર ચાર એકસો પંદર. તો મિત્રો વાઇટલ જે મિત્રો મનોવૈજ્ઞાનિક છે અને એમના મુજબ પ્રતિભાશાળી બાળકની બુદ્ધિલબ્ધિ ઓછામાં ઓછી એકસો ને દસ હોવી જોઈએ. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે એકસો ને દસ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બીજો પ્રશ્ન, પ્રતિભાશાળી બાળકોની ઓળખ કોના દ્વારા થઈ શકતી નથી? નંબર એક શિક્ષક દ્વારા, નંબર બે ગ્રંથપાલ દ્વારા, નંબર ત્રણ શાળા સંચય આવૃત્તિ પત્રક દ્વારા, નંબર ચાર સહ અધ્યતાઓ દ્વારા. તો મિત્રો જે પ્રતિભાશાળી જે મિત્રો બાળક હોય છે અને એમની ઓળખ એ સહ અધ્યતાઓ દ્વારા થઈ શકતી નથી. એટલે કે જે ચોથો ઓપ્શન છે સહ અધ્યતાઓ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ત્રીજો પ્રશ્ન, અધ્યાયન પ્રક્રિયામાં અભિપ્રેરણા કયું કાર્ય કરે છે? તો એનો ઓપ્શન આપે છે નંબર એક વિદ્યાર્થીઓની સ્મૃતિ ક્ષમતામાં વધારો કરે છે, નંબર બે ભૂતકાળમાં શીખેલ બાળકને અધ્યાપનની ભિન્ન કરે છે. શું કહે છે? અધ્યાપનથી ભિન્ન કરે છે. નંબર ત્રણ વિદ્યાર્થીઓમાં શીખવાના પ્રત્યે રુચિનો વિકાસ કરાવવાનું. નંબર ત્રણ વિદ્યાર્થીઓને એક જ દિશામાં વિચારવા માટે સક્ષમ બનાવવા. તો મિત્રો અધ્યાપન પ્રક્રિયામાં અભિપ્રેરણા એ કયું કાર્ય કરે છે? તો વિદ્યાર્થીઓમાં શીખવાના પ્રત્યે રુચિનો વિકાસ કરવાનું કાર્ય એ અધ્યાય અધ્યયન પ્રક્રિયામાં અભિપ્રેરણા એ કાર્ય કરે છે. કયું કાર્ય કરે છે? કે વિદ્યાર્થીઓમાં શીખવાના પ્રત્યે રુચિનો વિકાસ કરવાનું કાર્ય કરે છે. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે વિદ્યાર્થીઓમાં શીખવાના પ્રત્યે રુચિનો વિકાસ કરવાનું એ સાચો જવાબ છે. આગળ જુઓ ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયા શારીરિક પરિબળની શીખવાની પ્રક્રિયા પર સૌથી ઓછી અસર જોવા મળે છે? તો એના ઓપ્શન આપે છે નંબર એક થાક, નંબર બે રોગ, નંબર ત્રણ વય, નંબર ચાર જાતીયતા. તો મિત્રો, એ શારીરિક પરિબળની શીખવાની પ્રક્રિયા પર જો સૌથી ઓછી અસર કરતા હોય મિત્રો, તો એ જાતીયતા. શું કહે છે? જાતીયતા એ શારીરિક પરિબળની શીખવાની પ્રક્રિયા પર સૌથી ઓછી અસર જોવા મળે છે જાતીયતા પર. એટલે કે જે બી ચોથો ઓપ્શન છે એ સાચો જવાબ છે. પ્રશ્ન પાંચ, શીખવાની સરળ પદ્ધતિ કઈ છે? તો ઓપ્શન આપે નંબર એક અનુકરણ, નંબર બે પ્રયત્ન અને ભૂલ, નંબર ત્રણ આંતરસૂઝ, નંબર ચાર અનુબંધ. તો મિત્રો, શીખવાની સરળ પદ્ધતિ એ અનુકરણ છે. અનુકરણ દ્વારા આપણે સરળથી શીખી શકીએ છીએ કે સારામાં સારી સરળ પદ્ધતિ હોય તો એ અનુકરણ છે. એટલે કે જે પહેલો ઓપ્શન છે અનુકરણ, એ સાચો જવાબ છે. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયા શારીરિક પરિબળથી શીખવાની પ્રક્રિયા પર સૌથી વધારે અસર થાય છે? તો એના ઓપ્શન આપે છે નંબર એક થાક, નંબર બે રોગ, નંબર ત્રણ પરિપક્વતા, નંબર ચાર જાતીયતા. તો મિત્રો, શારીરિક પરિબળથી શીખવાની પ્રક્રિયા પર સૌથી વધારે અસર થતી હોય તો એ પરિપક્વતા પર થાય છે. એ જે ત્રીજો ઓપ્શન છે પરિપક્વતા, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, સાતમો પ્રશ્ન, વિદ્યાર્થીઓને અભિપ્રેરણા આપવા માટે શિક્ષક કઈ બાબત અપનાવશે? તો ઓપ્શન આપે છે નંબર એક પુરસ્કાર અને દંડ, નંબર બે નાવીન્યપૂર્ણ વિચાર, નંબર ત્રણ પ્રતિસ્પર્ધાત્મક શિક્ષણ, નંબર ત્રણ નંબર ચાર ત્રણેય. તો મિત્રો, વિદ્યાર્થીઓને અભિપ્રેરણા આપવા માટે શિક્ષક એ પુરસ્કાર અને દંડ જે પદ્ધતિ છે એ એ બાબત અપનાવશે. એટલે કે જે પહેલો ઓપ્શન છે પુરસ્કાર અને દંડ, એ સાચો જવાબ છે. શું કહે છે કે વિદ્યાર્થીઓને અભિપ્રેરણા આપવા માટે શિક્ષકે પુરસ્કાર અને દંડ એ અપનાવશે. એટલે કે જે પહેલો ઓપ્શન છે પુરસ્કાર અને દંડ, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, આઠમો પ્રશ્ન, કઈ અધ્યયન પ્રણાલીમાં માનવ મસ્તિષ્કને સૌથી વધુ ઉપયોગ કરવો પડે છે? તો એના ઓપ્શન આપે છે નંબર એક શાસ્ત્રીય અભિસંધાન, નંબર બે કારક અભિસંધાન, નંબર ત્રણ આંતરસુદ અધ્યયન, નંબર ચાર ત્રણેયમાંથી એકેય નહીં. તો મિત્રો, એ કારક અભિસંધાન જે પદ્ધતિ છે, શું કે જે કારક અભિસંધાન પ્રણાલી છે, તો એની અંદર જે અધ્યયન છે એમાં માનવને જે માનવ મસ્તિષ્ક છે એને સૌથી વધારે ઉપયોગ કરવો પડે. શું કે છે કે કારક અભિસંધાનની અંદર જે અધ્યયન પ્રણાલી છે એમાં માનવ મસ્તિષ્કને સૌથી વધારે ઉપયોગ કરવો પડે છે. એટલે કે જે બીજો ઓપ્શન છે કારક અભિસંધાન, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, નવમો પ્રશ્ન, જિજ્ઞાસાની પ્રવૃત્તિ કેવી હોય છે? ઓપ્શન આપે નંબર એક જન્મજાત, નંબર બે અર્જિત, નંબર ત્રણ જ્ઞાન દ્વારા વિકસિત, નંબર ચાર ફરજિયાત લદાયેલી. તો મિત્રો, જિજ્ઞાસ જિજ્ઞાસાની પ્રવૃત્તિ એ અર્જિત હોય છે. એટલે જે બીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે.
આગળ જો મિત્રો દસમો પ્રશ્ન, સાયકોલોજી શબ્દ બે શબ્દો સાયસ મળીને બનેલો છે, જેનો અર્થ કેવો થાય છે? તો એના ઓપ્શન આપે નંબર એક મસ્તિષ્કનું વિજ્ઞાન, નંબર બે ચેતનાનું વિજ્ઞાન, નંબર ત્રણ આત્માનું વિજ્ઞાન, નંબર ચાર ઉપરના બધા જ. તો મિત્રો સાયકોલોજી શબ્દને બે શબ્દો એટલે કે સાયક મળીને બનેલો છે, જેનો અર્થ થાય છે મસ્તિષ્કનું વિજ્ઞાન થાય છે. એટલે જે બીજો પહેલો ઓપ્શન છે મસ્તિષ્કનું વિજ્ઞાન એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો અગિયારમો પ્રશ્ન, મનોવિજ્ઞાનને વિલિયમ જેમ્સ શાનું વિજ્ઞાન માનતા હતા? તો એનો ઓપ્શન આપે છે ચેતનાનું વિજ્ઞાન, નંબર બે આત્માનું વિજ્ઞાન, નંબર ત્રણ મસ્તિષ્કનું વિજ્ઞાન, નંબર ચાર વ્યવહારનું વિજ્ઞાન. તો મિત્રો જે મનોવૈજ્ઞાનિક છે શું કહે છે? મનોવિજ્ઞાનને વિલિયમ જેમ્સ એ ચેતનાનું વિજ્ઞાન માનતા હતા. એટલે જે પહેલો ઓપ્શન છે ચેતનાનું વિજ્ઞાન એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બારમો પ્રશ્ન, મનોવિજ્ઞાન મસ્તિષ્કનું વિજ્ઞાન છે તેવું માનવાવાળા કોણ હતા? શું કહે છે કે મનોવિજ્ઞાન મસ્તિષ્કનું વિજ્ઞાન છે એવું માનવાવાળા કોણ હતા? તો એના ઓપ્શન આપે છે નંબર એક જેમ્સ સલી, શું કહે છે જેમ્સ લી, નંબર બે પોમ્પોનેજી, નંબર ત્રણ અરસ્તુ, નંબર ચાર વુડવર્થ. તો મિત્રો મનોવિજ્ઞાન મસ્તિષ્કનું વિજ્ઞાન છે એવું માનવાવાળા જો હોય તો એ પોમ્પોનેજી છે. એ બીજો ઓપ્શન છે પોમ્પોનેજી એ સાચો જવાબ છે. આગળ જુઓ તેરમો પ્રશ્ન, મેકડુગલે મનોવિજ્ઞાનને શાનું વિજ્ઞાન કહ્યું છે? તો એનો ઓપ્શન આપે છે નંબર એક આત્માનું, નંબર બે વ્યવહારનું, નંબર ત્રણ મસ્તિષ્કનું, નંબર ચાર ચેતનાનું. તો મિત્રો મેકડુગલે મનોવિજ્ઞાનને વ્યવહારનું વિજ્ઞાન કહ્યું છે, એટલે કે જે બીજો ઓપ્શન છે વ્યવહારનું વિજ્ઞાન એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ચૌદમો પ્રશ્ન, સર્વપ્રથમ મનોવિજ્ઞાનને પોતાનો આત્મા ત્યાગ્યો, પછી તેણે તેનું મસ્તિષ્ક છોડ્યું તથા ફરીથી તેણે તેની ચેતના ગુમાવી, પરંતુ તેમાં વ્યવહારનું અધ્યયન જ આજે પણ જોવા મળે છે. તો એનો ઓપ્શન આપે છે નંબર એક પ્લેટો, નંબર બે એરિસ્ટોટલ, નંબર ત્રણ વિલિયમ વુન્ટ, નંબર ચાર વુડવર્થ. શું કહે છે કે સર્વપ્રથમ મનોવિજ્ઞાને પોતાનો આત્મા ત્યાગ્યો છે, પછી તેણે તેનું મસ્તિષ્ક છોડ્યું છે તથા ફરીથી તેણે તેની ચેતના ગુમાવી, પરંતુ તેમાં વ્યવહારનું અધ્યયન જ આજે પણ જોવા મળે છે. આવું કોણ માને છે? તો એનો ઓપ્શન આપે છે પ્લેટો, એરિસ્ટોટલ, વિલિયમ વુન્ટ કે વુડવર્થ. તો મિત્રો આવું જે વુડવર્થ મનોવૈજ્ઞાનિક છે એ માને છે, એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો પંદરમો પ્રશ્ન, શૈક્ષણિક મનોવિજ્ઞાન વ્યક્તિના જન્મથી વૃદ્ધાવસ્થા સુધીના અનુભવોનું વર્ણન તથા તેને વ્યાખ્યાયિત કરે છે. આ કથન કોનું છે? તો એનો ઓપ્શન આપે છે સ્કિનરનું, નંબર બે ક્રો અને ક્રોનું, નંબર ત્રણ ક્રો લેન્સ લેન્સિકનું, નંબર ચાર જેમ્સ ડેવનનું. તો મિત્રો, શૈક્ષણિક મનોવિજ્ઞાન વ્યક્તિના જન્મથી વૃદ્ધાવસ્થા સુધીના અનુભવનું વર્ણન છે તથા તેને વ્યાખ્યાયિત કરે છે. આ કથન ક્રો અને ક્રો નામના મનોવૈજ્ઞાનિકનું છે. એટલે કે જે બીજો ઓપ્શન છે ક્રો અને ક્રો એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, સોળ સોળમો પ્રશ્ન, શૈક્ષણિક મનોવિજ્ઞાન શિક્ષણ ક્ષેત્રમાં મનોવિજ્ઞાનની કેવા પ્રકારની શાખા છે? તો ઓપ્શન આપે છે અંતરંગ, નંબર બે પ્રયોગાત્મક, નંબર ત્રણ વ્યવહારિક, નંબર ચાર સૈદ્ધાંતિક. તો મિત્રો, શૈક્ષણિક મનોવિજ્ઞાન શિક્ષણ ક્ષેત્રમાં મનોવિજ્ઞાનની એ વ્યવહારિક પ્રકારની શાખા છે. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે વ્યવહારિક એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, સત્તરમો પ્રશ્ન, શૈક્ષણિક મનોવિજ્ઞાનની અધ્યયન પદ્ધતિઓ કઈ છે? તો એના એના ઓપ્શન આપે છે નંબર એક દાર્શનિક, નંબર બે પ્રયોગાત્મક, નંબર ત્રણ નિરીક્ષ નિરીક્ષણ, નંબર ચાર બે અને ત્રણ. તો મિત્રો, શૈક્ષણિક મનોવિજ્ઞાનની અધ્યયન પદ્ધતિઓ એ પ્રયોગાત્મક અને નિરીક્ષણ એ બે છે. એટલે કે જે આપણો ઓપ્શન આપ્યો છે ચોથા નંબરનો બે અને ત્રણ, એટલે કે પ્રયોગાત્મક અને નિરીક્ષણ એ સાચો જવાબ છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે બે અને ત્રણ એ સાચો જવાબ છે. હવે જો અઢારમો પ્રશ્ન, સામાજિકતા અને મુલાકાત પદ્ધતિ એ કેવા પ્રકારની અધ્યયન પદ્ધતિ છે? તો ઓપ્શન આપે નંબર એક ઇતિહાસ, નંબર બે શિક્ષણ દર્શન, નંબર ત્રણ શિક્ષણ મનોવિજ્ઞાન, નંબર ચાર સમાજશાસ્ત્ર. તો મિત્રો, સામાજિકતા અને મુલાકાત પ્રયુક્તિ એ શિક્ષણ એ શિક્ષણ મનોવિજ્ઞાન પ્રકારની અધ્યયન પદ્ધતિ છે. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે શિક્ષણ મનોવિજ્ઞાન એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, ઓગણીસમો પ્રશ્ન, વૃદ્ધિ તથા વિકાસ શું સૂચવે છે? તો ઓપ્શન આપે છે નંબર એક પરિપક્વતા, નંબર બે પરિવર્તન, નંબર ત્રણ સ્થિરતા, નંબર ચાર ઉપરના બધા જ. તો મિત્રો, વૃદ્ધિ તથા વિકાસ એ પરિવર્તન સૂચવે છે. શું કહે છે? વૃદ્ધિ તથા વિકાસ એ પરિવર્તન સૂચવે છે. એટલે જે બીજો ઓપ્શન છે એ આપણો સાચો જવાબ છે. તો મિત્રો, તમને જો અમારો વિડીયો ગમે હોય તો મિત્રોને લાઇક કરો અને કોમેન્ટ કરો, તમારા મિત્રોને મિત્રો વોટ્સઅપ અને ફેસબુકના માધ્યમ દ્વારા એને શેર કરો અને છેલ્લે મિત્રો એને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને મિત્રો જે મારો વિડીયો મિત્રો અપલોડ થાય કે તરત જ તમને નોટિફિકેશનના રૂપમાં મળી જાય અને તમને મિત્રો જે એક્ઝામ તૈયારી કરો છો મિત્રો ખૂબ જ મદદ થાય. તો એને પૂરેપૂરો ધ્યાન રાખો અને શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો thank you મિત્રો.